આઈપીએલ બે હજાર ચોવીસની ઓગણપચાસમી મેચમાં પંજાબ કિંગ્સે ચેન્નઈ સુપર કિંગને સાત વિકેટે હરાવ્યું. ચેન્નઈ સામે પંજાબની આ સતત પાંચમી જીત. ટીમે વર્તમાન સિઝનમાં સતત બીજી મેચ જીતી છે. આ જીત સાથે પંજાબની પ્લે ઓફની આશા અકબંધ છે. ટીમના ચાર જીત સાથે આઠ પોઈન્ટ છે. તો ચેન્નઈના એમ એ ચિદમ્બરમ સ્ટેડિયમમાં ગતરોજ બુધવારે પંજાબે ટોસ જીતીને બોલિંગ કરવાનું પસંદ કર્યું હતું. ચેન્નઈએ વીસ ઓવરમાં સાત વિકેટ એકસો ને બાસઠ રન બનાવ્યા હતા. જવાબમાં પંજાબે સત્તર પોઈન્ટ પાંચ ઓવરમાં ત્રણ વિકેટ ટાર્ગેટ ચેસ કરી લીધો હતો. કેપ્ટન સેમ કરન છવ્વીસ અને શશાંક સિંહ પચીસ રને અણનમ પરત ફર્યા હતા. તો પંજાબ કિંગ્સના ઓપનર જોની બેરસ્ટોએ છેતાલીસ રન અને રિલી રૂસોએ તેતાલીસ રનની મહત્વપૂર્ણ ઇનિંગ રમી હતી. તો શાર્દુલ ઠાકુર, રિચર્ડ ગ્લીસન અને શિવમ દુબેને એક એક વિકેટ મળી હતી. ચેન્નઈ સુપર કિંગના કેપ્ટન ઋતુરાજ ગાયકવાડે અડતાલીસ બોલમાં બાસઠ રન બનાવ્યા. તેણે સિઝનમાં તેની ચોથી અડધી સદી ફટકારી. ગાયકવાડનો આ સતત ત્રીજો ફિફ્ટી પ્લસ સ્કોર છે. એટલે કે ગાયકવાડ સિવાય અજિંક્ય રહાણેએ ઓગણત્રીસ રન અને સમીર રિઝવીએ એકવીસ રનનું યોગદાન આપ્યું. હરપ્રીત બ્રાએ બ્રારે બે વિકેટ લીધી, તો કાગીસો રબાડા અને રાહુલ ચહરને એક એક વિકેટ મળી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.